માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન પાર્ટ એ માં બી એનએસ કલમ ત્રણસો છત્રીસ બે ત્રણસો ચાલીસ બે મુજબ ના ગુનો નોંધાયેલ હોય જેના કામે વસ્તી ગણતરી અધિકારી કચેરી નવરંગ કોમ્પલેક્ષ ની બાજુમાં રાવપુરા ખાતે કાશીદ રાશિદ સિદ્દીકી પોતાના નામના જન્મ પ્રમાણપત્ર ખોટું બનાવી અથવા કોઈ પાસે બનાવડાવી અને તે ખોટું હોવાનું જાણતો હોવા છતાં તેનો સાચા તરીકે ઉપયોગ કરી નવું આધાર કાર્ડ બનાવવા માટે રજૂ કરી ગુનો કર્યા હોય જેમાં સંડોવળ આરોપીને શોધી કાઢવા સૂચના મળેલ જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે કે જાદવ સાહેબની દોરવણી હેઠળ અલગ અલગ ટીમો બનાવી આધાર કાર્ડ કઢાવવા માટે આવેલ કાશિદ રસિદ સિદ્દીકી તથા તેના પિતા રાશિદ સુબેદાર સિદ્દીકી બનાવી આપનાર એજન્ટ ફિરોઝ નાસિર પઠાણ તથા બનાવનાર અજયકુમાર રણછોડભાઈ મકવાણાનાઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો